ગાઈસ, તો હવે આપણે શાક બનાવવાનું કામ આપી દીધું છે મમ્મીએ, તો શાક બનાવીશું હવે. હવે મારું મોઢું, હવે મારું મોઢું બતા.
થોડુંક નાખ, થોડુંક નાખ, થોડુંક નાખ.
હા, હજી
તારું મોઢું બહુ પાછું સારું. તેલ
ટીપુ નહીં પડી જાય પસીનાનું.
એડ ના થાય તે.
તો આ બી કેમેરામેન તો નજીક આવ ને, આ રોટલી મૂકવા બતાવવાની હોય. Hey guys, welcome to my channel. આપકે છોડા સના સે વૈસે બચ્ચે શિવ આવી ગયા છે નવો બ્લોગ લઈને. ગુડ મોર્નિંગ ગાઈસ. તો હવે સવારમાં ઉઠી ગયા છે અને વરસાદ જો ફૂલ વાતાવરણ છે અને વરસાદ ઓલરેડી પડે જ છે, એટલે હમણાં આપણે કશે બહાર નહીં જવાય. મારા મમ્મીને લઈને દવાખાને જવાનું હતું, પણ હવે એ પણ ટાળવું પડશે, એમ કે ઘડી ઘડી વરસાદ પડે અને ઘડી ઘડી ભરાય, પડી જાય, પાછો ભરાઈ જાય, આખું કાળું કાળું વાદળ થઈ જાય. એના કારણે આજે તો જવાશે નહીં દવાખાને. જોઈએ તો બી આપણે આજે તો બતાવવાની અપોઇન્ટમેન્ટ છે, એટલે બતાવવું તો પડશે આજે. પણ કઈ રીતના જઈએ એ જોઈએ હવે. મારી પાસે તો રેનકોટ છે, મમ્મી પાસે રેનકોટ નથી, તો કેવી રીતના જઈશું? તો કંઈ એડજસ્ટ તો કરવું પડશે. અને મારા ફ્રેન્ડને ત્યાં બી જવાનું છે, એ કેવી રીતના જાઉં મને એમ ખબર નથી પડતી. હવે આટલું બધું કે બધે જવાનું છે, પણ વરસાદના કારણે આપણે કશે બહાર નથી નીકળી શકતા. આ વરસાદ એવું જ છે ગાઈસ, એ તો ચલાવવું પડે આપણે. તો હવે પૂજા કરીએ. એ 2 દિવસથી ગીતા નથી વાંચી, કારણ કે સવારે ટાઈમ જ નથી મળતો. કાલે 6:15નો સવારનો ગયેલો, એ સીધો સાંજના 7:30 વાગે આવ્યો. બોલો, એટલું બધું મને લેટ થઈ ગયેલું કાલે, બધું કામ હતું એના કારણે. એટલે આવું બધું શેડ્યુલ ચાલે છે, સ્ટક શેડ્યુલ ચાલે છે વરસાદના કારણે. તો હમણાં જીમમાં જઈને આવ્યા છે, ભૂખ લાગી છે. હવે જોઈએ શું ખાઈએ ભૂખમાં, ખાવામાં શું ખાઈએ. અને હા ગાઈઝ, ગણપતિ આવે છે, તો હવે તો ધૂમધામથી આપણે બધું તહેવારો મનાવવાના છે. પહેલાં આવશે મટકી ફોડ કાર્યક્રમ, તો એ પણ આપણે મનાવવાનો છે બહુ ધૂમધામથી. તો જોઈએ આ વખતે કેવો માહોલ રહે છે ગણપતિ અને મટકી ફોડનો, જન્માષ્ટમીનો. તો હમણાં પૂજા કરીએ, પછી શાંતિથી બેસીને તમારી સાથે વાત કરીએ, ડિસ્કસ કરીએ. ગાઈઝ, આવી ગયો છો હોસ્પિટલ મમ્મીને લઈને. વરસાદ બંધ થઈ ગયો છે એટલે ફાઇનલી હાઈસ છે. ગાઈઝ, હવે મમ્મીને લઈને દવાખાને આવ્યો છું. જોઈ લો, પેશન્ટ તો ભરેલા ને ભરેલા જ હોય, કોઈ ખાલી તો દેખાય નહીં. આ પેશન્ટની બાકડા છે, એટલે પેશન્ટ અહીંયા બેસી શકે ને ત્યાં ડ્રોપ્સ નાખે ને અહીંયા જેની સાથે આવ્યા એ બેસી શકે અહીંયા. તો અહીંયા બેઠો છું, મમ્મીનો વારો આવ્યો, હજુ વાર છે. મમ્મી જો ઊભા છે ત્યાં, મમ્મીનો વારો બાકી છે. ગાઈઝ, હું ડાયરેક્ટ જીમમાંથી આવેલો એટલે મને ભૂખ લાગેલી, તો હું ખીચામાં જો ગાંઠિયા લઈને આવેલો, મારા ફેવરેટ ગાંઠિયા છે, ખીચામાં લઈને આવ્યો, ખાઉં છું હવે એ બી હોસ્પિટલમાં બેસીને. ભૂખ લાગે તો હું કરવાનું? તો ગાઈસ, આવ્યા છે મહેમાન. શું લાવ્યું બતાવવા? શું લાવ્યું મને બતાવવા? શું લાવ્યું મને કે ને ગાઈઝને તો બતાવ.
જો.
ઓ my God, ભણવાનો હે?
હવે લીટર નહીં પડવાનું.
આમાં લીટર નહીં પડવાના ને?
ના.
બોર્ડ આવ્યો છે.
ડી.
સ્ટ્રીટની ટ્રી, ઝાડ.
ડી. જા.
આવું છે લોક,
લોક.
તાળું. પછી આ છે હિયાન.
હેમ.
આ હિયાનના પપ્પા. શું નામ છે?
મમ્મી.
મમ્મી નથી, મમ્મી ગાય ગામડે. એ ક્યાં છે કાકી? ક્યાં ગયા? જોઈ આવતો, દેખાતા નથી કાકી. કાકી અંદર છે, કાકી અંદર. જો ને ક્યાં છે? ક્યાં ગયા કાકી? બૂમ પાડની.
કાકી.
નથી.
ના રે, હમણાં તો હતા. જોઈને રોટલી બનાવી ગરમ ગરમ. ક્યાં છે?
નોકરી ખાવી.
હે, ક્યાં ગયા?
અહીંયા તો નથી.
તો જો નહીં, ક્યાં છે બીજે? જો જો, કાકીને હોદ. કાકી કેમ નથી મળતા? ક્યાં ગયા?
ઓકે.
ક્યાં છે કાકી? હોદ હોદ, ક્યાં છે? દેખાય છે? બૂમ પાડ.
કાકી નથી.
જા, જોઈએ તું, જોઈ તો આવ. જોયા નહીં? જોઈ આવ જા. બોયલો જો, બોયલા.
હા.
હે જો, ક્યાં છે કાકી?
હા.
જાની બીવે હું એમાં?
લાઈટ કર્યો.
લાઈટ ચાલુ જ છે, જો ને, આ મોબાઈલની લાઈટ તો ચાલુ છે.
નથી.
હે, નથી? જા એકવાર જો અંદર તો જોઈ આવ. જે લાઈટ નહીં થાય, લાઈટ બગડી ગઈ છે અમારી.
લાઈટ કર્યો.
અમારી લાઈટ છે ને બગડી ગઈ છે, એટલે લાઈટ નવી કરે.
હે.
કોણ છે?
કાકી.
જા જો ને. પણ કાકી નથી, કાકી તો બહાર ગયા. જા જોઈએ, એકવાર જોઈ આવ. જા જા, અંદર જઈને જોઈ આવ. જા.
નથી.
જા, હું આવું. ચાલ જો, કોઈ નથી. કાં છે? કોઈ નથી છે?
અંદર કેમ છે તગલા?
અંતે સંતાઈ ગયેલા આપણે.
શાંતા કે છે?
તગલા.
કોણ ટકલા?
તમે લોકો.
હા, ટકલા છે.
હા.
હવે ટકલું દેખાવ છો. તો હવે ખાવાના આપણે જમવાનું.
હા, ખાવાના ખાવાના.
શું ખાવાના? તમે શું ખાવાના છો?
ત્યાં બેહવાનો છે.
શીરો શીરો ખાવાના અમારે.
શીરો નથી ગાઈસ, ઉપમા બનાવ્યો છે. તો એ શીરો શીરો કે છે. હવે તું ખાય છે કે નહીં ખાતો?
હા.
ખાવાનું છે?
ઠંડો થવા દે, બહુ ગરમ.
જોઈએ આપણે તું ખાય છે કે નહીં, કેમ કે ઉપમા થોડોક તીખો તીખો આવે ને, એટલે જોઈએ હવે.
તીખો ના આવે ગાંડા, આ મીઠો કહેવાય.
મીઠો આવે? હા, મીઠો આવે.
આ શાક નહીં આપતો એને, આ શાક તીખો છે.
મીઠો. હા, શાક તીખું છે.
શાક નહીં આપતો, શાક નહીં ખાતો ને.
ખાલી કહેવાનું, શાક નહીં ખાતો. પેલું ઉપમા, પેલું શીરો.
રોટી આપજો, રોટી.
રોટી રોટી નહીં ખાવાની, શીરો ખાવાનો.
રોટી નથી, ખલાસ થઈ ગઈ. શીરો ખાવાનો આપણે.
રોટી ના.
ના, રોટી નહીં, રોટી નહીં.
રોટી.
શીરો ખાવાનો.
નીચે આપણે આ ખાવાનું. તને આ ખાવાનું છે ને?
હા.
આ ખાવાનું બટર. ચલો શીરો ખાઈ લો.
લે, થોડું થોડું
આ ચીઝ.
રોટી.
ગરમ છે, ગરમ, થોડું થોડું.
રોટી નથી, રોટી નહીં.
રોટી આપું છે.
જા તો બાપા લઈ આવ, રોટી નહીં બનાવી.
ના, રોટી નહીં.
છે.
અહીં આ તો મારી છે, કાંઈ નહીં બને.
એટલી ચાલ નહીં, એટલી શિવમ કાકા જોઈએ છે બારે કે રોટી છે પૂછી લેજા.
ચલો હવે આ મારી ને આમાં મૂકવાનું. કઈ ચીઝ વાળો આપણે ઉપમા ખાવ, ચીઝ નાખશું. ગાઈઝ, હમણાં આવ્યો છું બજારમાં મમ્મીને લઈને. આજે મને થોડુંક કામ નહોતું આજે, એટલે ઘરે જ હતો, તો બજારમાં આવ્યો છું મમ્મી સાથે. તો અહીંયા બેઠો છું. વરસાદ જો વાતાવરણ થઈ ગયું છે, તો પડશે વરસાદ એવું લાગે છે. તો ગાઈઝ, એવું એક વાત છે કે છે ને, ઘરે રહે ને તો છે ને સાલું સારું ફીલ થાય જ નહીં, એટલે મજા આવે જ નહીં ઘરે રહે ને તો. એમ પેલું એમ વીક શરીર લાગે કરે, વીક, એમ આમ નબળું પડી જાય શરીર. એટલે બહાર રહીએ ને, એમ કંઈ કામ હોય આપણી પાસે અને ઓફિસ વર્ક કે ને ઓફિસ વર્ક એ સારું જ કહેવાય. તમે ઘરે રહીએ ને એટલે આજે મેં એકવાર સૂતો ને તો એમ એવું થવા લાગ્યું કે આ હું શરીર નબળું નબળું લાગવા. તો ગાઈઝ, હમણાં હવે કામ કરવા બેઠો છું. આજે હું કામ કરું છું, લોટ બાંધવાનો છે મારે. એમ તો મને લોટ બાંધતા આવડે જ છે. બધું નાખી દીધું, તેલ નાખ્યું, મીઠું નાખી દીધું છે. પણ શું છે, પહેલાં પહેલાં છે ને થોડીક વાર પેલું ચીકણો ચીકણો થઈ જાય લોટ, પછી બરાબર બંધ થઈ જાય મારાથી. એટલે હમણાં મારે લોટ બાંધવાનો છે. મસ્ત બાંધું છું, કામ થઈ જાય મારાથી આ લોટ બાંધવાનો. રોટલી છે ને બને, પણ કેવી બને ખબર? પેલી એકદમ જાડી જાડી ભાખરી જેવી રોટલી બને મારી. એટલે છે ને હું બહુ રોટલીમાં નહીં માથું મારું. લોટ બાંધતા આવડે તો બાંધું. મમ્મી સામે જ બેસે, થોડુંક પાણી નાખવાનું કે તો આટલું પાણી નાખો, બીજું કંઈ નહીં. તો આજે બને છે અમારે ત્યાં આ શું બને?
ભરતું.
ભરથું. ભરથું બે જો રીંગણ મૂક્યા છે, ભરથું બનાવે છે, કાઠિયાવાડી ભોજન. મમ્મી, આ કાંદા નાખવાનું તો આજે પેલા
ના ના મળી કાંદા.
તો પછી પેલું નહીં, તો પેલું શું કહેવાય એને, પેલું લીલા કાંદાનો ઉપર આવે પેલા પૂંછડા,
આ કાંદા જ હોય એ જ હોય. શું પેલું? એ વાંધા નહીં આવે, આમાં જ બનાવીએ વધારે કરીને. એ બી હોય તો એ નાખવાનું.
સ્વાદ નહીં આવે.
બધો આવશે. ચાલ તો હવે તું બનાવ.
જોઈએ, ચાલો હવે પહેલાં આપણે આ બાંધીએ, તમને બતાવું. પહેલો પડાવ તો જો પાર થઈ ગયો છે, હવે આટલો લોટ બાકી છે. મમ્મી કે ઘડી ઘડી પાણી નહીં નાખવા કારણે તો છે ને બધું પેલું થઈ જાય. શું થઈ જાય મમ્મી?
રબડી.
રબડી રબડી રોટલી થઈ જાય. એટલે છે ને હવે આ નીચેનો લોટ જે છે ને અંદર આવતો નથી, આમાં બેસતો નહીં.
આવશે.
તો મમ્મી પાણી કેટલું નાખવાનું હતું? નાખવા દો. આ તો નીચેનો તો લોટ આવતો જ નહીં ને, મારા હાથમાં બહુ ચોંટી જાય છે ગાઈઝ, જો ને હાથમાં બહુ ચોંટી પડી હતી.
મોબાઈલ મૂકી, મોબાઈલ મૂકી દે.
તો ફાઇનલી ગાઈઝ, બહુ મહેનત પછી આપણો લોટ તૈયાર છે, એકદમ ચકાચક, જો એકદમ મસ્ત રેડી થઈ ગયો. કેવો આમ તો મને બાંધતા આવડતું હતું, પણ થોડીક થોડીક છે અંદર ભૂલ પડે, મમ્મી કહી દે.
રોજ કરી દેવાનું હોય, રોજ બાંધી જવાનું તો
હે હા, રોજ બાંધી દે ને એટલે પ્રેક્ટિસ પડી જશે આપણને. હવે આજે શાક બી મારે જ બનાવવાનું છે, ખીચડી બી મારે જ બનાવવાની છે. એટલે આજની રસોઈ મારા તરફથી બનાવવાની છે, મારા તરફથી નહીં બનાવવાની છે મારે. તો હવે બનાવે, ચાલો ગાઈઝ, તો હવે આપણે શાક બનાવવાનું કામ આપી દીધું છે મમ્મીએ, તો શાક બનાવીશું હવે. ચલો પહેલાં કઢાઈ આપણે મૂકીશું, જેમાં લોટ બાંધેલો એ ચક્કુ મમ્મી
ચક્કે ન થાય.
ચપકે ને થાય. હા તો આ મમ્મી અંદર તો મૂકો કઢાઈ, એટલે વચ્ચે તો મૂકો કઢાઈ.
કાંદા વચ્ચે જ છે, વચ્ચે જ છે.
આ ક્રોસ છે જો ને આખી એમ. ચલો ચલો ચલો, મારે કરવાનું છે મમ્મી. ચલો તમે મોબાઈલ કરો, હેન્ડ ઓવર મમ્મીને આપું છું મોબાઈલ.
તમે મૂકે તો થાય ને.
ચાલો ને પકડો ને મમ્મી.
લસણ છે મારો.
ચલો મમ્મી લસણ નાખી દે છે, કેમ કે કાપવા ચીરવાનું કામ છે ને મમ્મીને ફાવે, મને બહુ કાપવાનું છે, ચીરવાનું નહીં, ચીરવાનું નહીં, કાપવાનું ખાલી મમ્મીને ફાવે, એટલે મમ્મી બધું કરશે.
ચીરવા નહીં, કાપવાનું.
ભાઈ કાંદા તો છોડી નાખ્યા છે, કઈ કાંદા? હે કાંદા એ રહ્યા, એટલે કાંદા તો કરી નાખ્યા છે. એટલે ભાઈ મારે બધું મસાલો નાખવાનો છે મમ્મી મારે અંદર, ખાલી એટલું જ કરવાનું છે. આપણું લાલ લસણ થઈ ગયું છે કઢાઈનું. ચાલો ચાલો ચાલો, થઈ ગયું થઈ.
કરતું કાંઈ કરતું.
પણ આમ આ આ આ આ હાથથી વગડી વગડીને શીખવ. ચલો,
બહુ ઉભા રહેલા ગરડી ચોટું જાય મજે પ્લાસ્ટિક.
આમ એટલે ચોડી છે પ્લાસ્ટિકની ગળણી. ચાલો, રેડી મમ્મી? આજે પહેલી વાર આ શાક ટેસ્ટ કરશું મમ્મી આપણે આ કાંદાનું. બાકી અમે પેલા લીલા કાંદાના બનાવીએ આ ભરથું, બહુ મસ્ત ભરથું બનાવે મમ્મી. તો ખાઈએ, ચલો. હું ખાઈએ, બનાવીએ, બનાવીએ મમ્મી, ખાઈએ.
ખાઈ લે એને.
આવેલું પેલું આવીને તરત તમે રેડી હોય ને, પેલા 7:30 વાગે આવો ઓફિસ, એટલે રેડી હોય ને ખાવાનું, એટલે પેલું ખાઈએ એમ બોલાઈ ગયું મમ્મી. સોરી ગાઈસ, સોરી, ગલતી સે મિસ્ટેક હો ગઈ. ચલો મમ્મી, હવે શું નાખવાનું છે?
ધીમે.
હે, ધીમે, કોઈ સાંભળે નહીં એવું બોલવાનું, મમ્મીને એવું છે. ચલો ને, હવે શું નાખવાનું છે મમ્મી?
થવા દે, હું કાચા કાંદામાં નાખવાનું હોય.
હા તો ચાલો, થાય એટલે બોલાવો મને.
કાંદા સોતરવાનો.
ચાલો, હું આગળ છું, હું આગળ છું.
ફાસ્ટ કર થોડો.
રાજન છે ને, રાજન કોઈની સાથે લાઈવમાં જોડાયો છે, એટલે એના ફ્રેન્ડ જ છે, એની સાથે લાઈવમાં જોડાયો છે. જો જો ને, અડધું અડધું પકડતા નહીં આવડતું મોબાઈલ ગાઈસ, એવું કરે છે. ચાલો હવે વ્લોગર નથી પણ મોબાઈલ બરાબર પકડો, એમ બરાબર પકડવાનો.
એવું વ્લોગર નથી.
હા, આ આંગળી નહીં આવી, જો આંગળી આવે છે અહીંયા પકડો, બરાબર પકડો. અહીંયા આંગળી નહીં આવતી ને? હવે શું નાખવાનું છે?
હળદર નાખવાની પહેલાં.
હળદર નાખવાનું છે. ચાલો, કેટલી? આટલી નાખો હળદર? આટલી?
બને બધા બસ નાખ, હા નાખ.
આટલી? બતાવો કાં ચાલ્યું એમ બતાવવાનું, દિવાલને બતાવવાની છે.
ધાણા જીરું એક ચમચી, એક ચમચી.
હા ધન, આ તો આટલી બધી એક ચમચી થઈ આટલી.
હમ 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 હમ
હવે બરાબર. હવે મારું મોઢું બતાવવાનું થોડું મમ્મી અહીંયા.
હમ.
હવે બીજું
હવે મરચું.
મરચું. આ મમ્મી અડગડા વગર છે આટલું.
હમ.
હા, પછી મારું મોઢું બતાવે છે. હવે નાખ્યું, હજુ નાખું, હજુ બસ.
નાખ મરચું. હમ. મને ટાઈમ ટેબલ ખોળવાઈ જાય. થોડું નાખ મરચું, થોડુંક મરચું નાખ.
પછી નીચે બતાવો, નીચે હજુ નાખો. લો, બોલો, આટલું
બસ હવે ગરમ મસાલો નાખ, અડધી ચમચી. હા નાખ, થોડું નાખ, થોડું નાખ, થોડુંક નાખ.
બસ. હવે મારું મોઢું, હવે મારું મોઢું બતાવ. હા, પછી
તારું મોઢું બહુ પાછું સારું.
હા બસ, ચલો હલાવવાનો.
બસ ચાલ, હવે બંધ કરી દે પહેલાં અને મૂકી આવો.
હવે તો મારું મોઢું બતાવવાનું, મારું મોઢું બતાવવાનું.
હા ચાલો ચાલો ચાલો, ધીમે ધીમે.
હે
ચાલો હવે લાવો, પહેલાં ગેસ ચાલુ કરો.
મમ્મી, બરાબર. હવે મારું મોઢું બતાવ. ગેસ બંધ છે. મારું મોઢું બતાવતા રહેવાનું મમ્મી.
હવે તારું મોઢું પાછું બહુ જોવા જેવું કરવું નથી. એમાં બતા ધીરો રાખવાનો, મસાલા બળી જાય.
હજુ હજુ એમ રાખો, મારું મોઢું દેખાય, મારું મોઢું દેખાય,
ઊભો રે પહેલાં મને એ મસાલા બળી જાય. મોઢું બતાવ, મોઢું બતાવ. હા ચાલો, હવે બંને દેખાય છે.
બંને દેખાય છે.
હમ.
ચાલો,
ચાલો ચાલો, હું હલાવો. એટલી બધી સ્માઇલ નહીં આપવાની, થોડીક આપવાની. જોજો તેલ
ટીપું નહીં પડી જાય પસીનાનું.
એડ ના થાય તે.
તો ખાટું ખાટું લાગે થોડું, ખાટું ખાટા ખટાશ.
ચાટ તાસક નહીં બોલાવે. ચાલ ચાલ, ખોલા.
ગાઈઝ, મેન કુક આવી ગયા છે. હવે મમ્મી કુક કરશે. આમ તો થઈ ગઈ, જો ને, અડધી થઈ ગઈ મમ્મી.
આમ હલાવવાનું. હા એમ નહીં કરવાનું, આમ સ્લો મોસમમાં છે.
હા, સ્લો મોસમ નહીં મમ્મી, સ્લો મોશન, મોશન.
સ્લો મોસમમાં જ. મોસમ ને મોસમ.
મોસમ કરીને સ્લો મોસમ. વાહ મમ્મી, what English mummy. ચાલો, ભાજી તૈયાર. ખીચડીનો કાર્યક્રમ કેન્સલ રાખ્યો છે.
છે ખીચડી.
હવે હું રોટલી, મમ્મી, રોટલી મારે બનાવવાની છે?
ખીચડી કરે છે.
નહીં, રોટલી બનાવવાની છે મારે.
પપ્પાને ચાલે ખીચડી વગર?
હા, ચાલશે પપ્પાને.
થોડી સીટી દો ફટાફટ.
ના ના, ચાલશે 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 ચાલશે.
તુલા થોડી રહેવા દે.
<laughs> મને ખીચડી નહીં, પપ્પાને ખીચડી. હે મમ્મી, મેં હું કહું છું, રોટલી મારે બનાવવાની છે?
હા,
હે, ઓકે. ચાલ, હવે રોટલી બનાવવાનો વારો આવી ગયો છે. મમ્મી જો, મમ્મી બેસી જાય શાંતિથી. હવે હું રોટલી બનાવવાનો છું ને કેમેરામેન થોડાક થાકી ગયેલા લાગે છે. કોણ છે પછી બતાવો. તો હમણાં રોટલી બનાવવાની છે. તમે ભારતનો નકશો બતાવીશ. હવે આ બી કેમેરામેન થોડુંક નજીક આવે ને, આ રોટલી મૂકવા બતાવવાની હોય. પછી હવે જો, હવે છે ને થોડુંક ગોળ ગોળ તો નહીં બનાય, બસ હવે આખી અંદર રોટલી નહીં બેસાડી દેવાની. તો ચલો ગાઈસ, તો છે ને મમ્મી થોડી સરખી કરી નાખી છે રોટલીને. રોટલી તો થઈ નથી, ગોળ ગોળ થતી નથી બરાબર. એટલે છે ને મમ્મીએ થોડું હાથમાં જ લઈ લીધું છે, હેન્ડ ઓવર કરી લીધી છે મમ્મીએ રોટલી. એમને જાતે જ બનાવશે. હવે રોટલીમાં આપણો પત્તો નહીં ખાય ના. આપણા કેમેરામેન હતા, જો કાલે જ નવો રેનકોટ લાવ્યા છે. થઈ ગયું ને પ્રમોશન તારું રેનકોટનું? હા, હું ઓફિસના કપડાં પહેરીને ગયેલો, ફરવા ગયેલો ગેસ, ફરવા, હે ફરવા ગયેલો.